ચાલો, આજે આપણે એક નવી રમત રમવાની છે, બરાબર?
બરાબર.
તો આ રમત છે ને એ પાસાની રમત છે. શેની રમત છે? આ બંને સાઈડે બે ટીમ બેઠી છે, ત્રણ ત્રણ જણાની, બરાબર? બાલવાટિકાવાળા દ્રષ્ટિબેન, શિવાંગીબેન અને જાનવીબેન, અને આ બાજુ બેઠા છે હેતભાઈ અને આયુષભાઈ અને કુશભાઈ. આ ટીમને મદદ કરવા કુંજભાઈ બેઠા છે અને આ ટીમને, બહેનોની ટીમને મદદ કરવા બેઠા છે અર્જુનભાઈ, બરાબર? ચાલો, હવે રમત એવી રીતે રમવાની છે કે પહેલાં એક ટીમ છે એ પાસો ફેંકશે. માનો કે બહેનોની ટીમ પાસો ફેંકશે, જેટલા અંક આવશે ને એટલા અંકના આમાંથી ઢાંકણા એની ટીમમાં જશે, બરાબર? એક મિનિટ આપણે રમાડશું. કેટલી? એક મિનિટમાં સૌથી વધારે કોણે ઢાંકણા ભેગા કર્યા એ ખબર પડશે. ચાલો, સૌથી પહેલાં બહેનોની ટીમ પાસો ફેંકો, લઈ લ્યો પાસો, ઊંચો કરીને ફેંકો. બસ બસ, પછી અડવાનું નહીં પાસાને. કેટલા આવ્યા? ચાર આવ્યા. બોલવાનું પાછું બેન તમારે. ચાર આવ્યા. કેટલા આવ્યા? ચાર. તો અહીંયા ચાર અહીંયા રાખો, બરાબર? ચાલો, હવે ફેંકો. એક આવ્યો. હા, એ ટીમમાંથી એક જ હશે. હાલો, ચાલો બેનો, લ્યો, તમારી વારી આવી. બીજા બેને ફેંકવાનું પાછું. દ્રષ્ટિ ફેંકે. સરસ. એટલે પાછા ચાર. હે, ચાલો ગણો, આમ ગણવાનું, એક, બે, ત્રણ, ચાર. આઠ નહીં, ચાર આવ્યા તો ચાર ગણવાના એમ. ચાલો ભાઈઓ, લ્યો એક જણ પાસો ફેંકો. અરે વાહ! ચાલો હાલો, તમારે તારે નહીં લેવાના અર્જુન. આ ટીમને કોણ મદદ કરવા વાળું છે? કુંજભાઈ. ચાર લ્યો ત્યાંથી, આ ટીમમાં ચાર લઈ લ્યો. ઢાંકણા ચાર આવી ગયા. ચાલો, બેનોની ટીમનો વારો આવ્યો છે ને ફેંકવાનો પાસો. ફેંકો. ચાલો બેન, જેનો વારો ન આવ્યો એને ફેંકવાનો. લે, આ તો ચાર જ આવે છે. હમણાં રે કુશ ખમ. ચાલો, હવે ઊંચો કરીને પાસાને ફેંકવાનો, બરાબર? ચાલો, એક. ચાલો, આ ટીમમાંથી એક લેવાનો. ચાલો, એક આ ટીમમાંથી એક આપો એ લોકોને. ચાલો જાનવીબેન, તમે ફેંકો પાસો બેટા, તાર વારો આવી ગયો. કોનો વારો આવ્યો? હાલો, તો આયુષ, હેત, તું ફેંક બેટા. જેનો વારો ન આવ્યો એને લેવાનો. જીરો એટલે એક પણ મળશે નહીં. ચાલો જાનવીબેન, ફેંકો. સરસ, ત્રણ. સરસ સરસ. બહેનોની ટીમ જો કેટલા ભેગા કરી નાખ્યા. ચાલો ભાઈઓ, ઉપાડો જલ્દી પાસો, ફેંકો.
કેટલા આવ્યા? બે. હાલો, બે ઢાંકણા લઈ લ્યો. બસ, સરસ. ચાલો બેનો, ફેંકો ફટાફટ.
બેન, આ એક
ચાલો, કેટલા આવ્યા?
ચાર.
એટલે એ બહેનોને તો નકરા ચાર જ આવે છે. ચાર લઈ લ્યો ભાઈઓ. જો તમારું ખાલી થવા માંડ્યું છે હો બધું બાજી. ચાલો
ચાર.
ચાલો, ફેંકો. હાલો આયુષભાઈ, તમે ફેંકો. કુશ મૂકી દે. બસ, આયુષ તું ફેંક બેટા.
બે.
બે. ચાલો, બેનોની ટીમમાંથી બે ઢાંકણા આ બાજુ લઈ લ્યો.
તમે.
ચાલો જાનવી બેન, ઊંચો કરીને પાસો ફેંકો. જાનવી બેન,
બે.
ઊંચો ઉલાળીને ફેંકવાનો, એમ નહીં, એમ નહીં મૂકી દેવાનો. ફરી વખત ફેંકો. બસ, ત્રણ. ચાલો, ત્રણ ઢાંકણા લઈ લ્યો ભાઈઓની ટીમના. ચાલો હવે કુશ તું ફેંક, ઊંચો કરીને ફેંકજે બરાબર.
પાંચ.
કેટલા? હા લે, પાંચ આવ્યા. લ્યો લ્યો લ્યો, વાહે છો તમે બધા. સરસ.
પાંચ.
ચાલો
ચાર આવ્યા. પાંચ. પાંચ આવ્યા.
હાલો, પાંચ. બહેનોને પાંચ આપી દ્યો. ચાલો બસ, સ્ટોપ. હવે જુઓ, અહીંયા ભાઈઓની ટીમના ગણો છે કુંજભાઈ, કેટલા થયા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પંદર થયા. કેટલા? અને બહેનોની ટીમના ગણો. હાલો, હરખી લાઈન કરો એટલે ખબર પડશે. જોરથી બોલવાનું.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
અઠ્યાવીસ. ચાલો ક્લેપ કરી દ્યો બહેનોની ટીમ માટે. સરસ રમ્યા હો ભાઈ, ખૂબ સરસ. ચાલો.